હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય હિન્દીની સ્વાધ્યાય પોથીનો પાઠ 4 गिनती 51 से 100. પાઠ 4ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 4 गिनती 51 से 100. પ્રશ્ન નંબર 1 અ, સહી જોડ મિલાકર લીખીએ. અહીંયા બે વર્તુળમાં એકમાં અંકોમાં અને બીજામાં શબ્દોમાં એકડા લખેલા છે, તે આપણે યોગ્ય શબ્દ સાથે યોગ્ય અંક જોડવાનો છે. તો આપણે આ મુજબ જોડી લખીશું. અંકોમાં 79, 55, 69, 99, 64. આ રીતે આપણે અંકોમાં અને શબ્દોમાં બંને લખીશું. 53, 75, 72, 58, 81, 66, 17, 85, 90 અને 93. આ રીતે આપણે લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 1 બ, સહી જોડ મિલાઈએ. અહીંયા પણ આપણે યોગ્ય જોડી મેળવી અને લખવાની છે. પહેલું છે 63, બીજું છે 79, ત્રીજું છે 68, ચોથું છે 72, પાંચમું છે 65, છઠ્ઠું છે 76, સાતમું છે 67. જે તમે સામે બ વિભાગમાં શબ્દ લખેલા છે તેનો ક્રમ અહીંયા લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, ઉલટી ગિનતી લીખીએ. અહીંયા છે ઊંધા એકડા હિન્દીમાં લખવાના છે. 100, 99, 98, 97, 96, 95, 94, 93 અને 92 અને 91. આ રીતે તમે લખશો. 60ની લાઈન લખવાની છે. 60 પછી 59, 58, 57, 56, 55, 54, 53 અને 52. આ રીતે તમે લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, સહી વિકલ્પ ચુનકર ચોરસ મેં સહી કા નિશાન કીજીએ. સાચા અંકની સામે ચોરસમાં ખરાની નિશાની કરવાની છે. 1, 51 કે બાદ આને વાલા અંક હે તો 52. 2, 81 સે પહેલે આને વાલા અંક હે 80. 3, સબસે પહેલે આના વાલા અંક કોણ સા હે તો આ ચારમાં સૌથી પહેલા આવશે 51. 4, દૂસરે સ્થાન મેં કોણ સા અંક આએગા એટલે બીજા નંબર કયો આવશે તો 68. આપેલા ચારમાંથી બીજા નંબર પર 68 આવશે. 5, સબસે છોટા અંક કોણ સા હે? આમાં સૌથી નાનામાં નાનો અંક થશે 56.
ત્યારબાદ પ્રશ્ન નંબર 4, 51 से 100 तक की गिनती बोलते हुए क्रमशः अंकों को जोड़कर चित्र बनाइए और રંગ ભરીએ. અહીંયા તમારે આ ચિત્ર આપેલું છે, તેની અંદર 51થી 100 સુધીના અંકો આપેલા છે, તે બધા ટપકા જોડવાના છે. પછી જે ચિત્ર બને છે એ ચિત્રમાં રંગ પૂરવાનો છે. આ પ્રવૃત્તિ તમારે અહીં જાતે કરવાની છે. અહીંયા પ્રશ્ન નંબર 5, ક્રમશઃ શબ્દો મેં લિખતે હુએ ગિનતી પૂર્ણ કીજીએ. અહીંયા હાથ આપેલો છે, તેની અંદર આપણે શબ્દ લખવાના છે. 61 પછી 62, 63, 64. અહીંયા છે 65વાળી લાઈન છે, 66, 67, 68, પછી 69, 17, 71, 72, 73, 74, 75, 76, પછી 77 આપેલું છે, 78, 79 અને 80 જે અહીંયા લખેલું દેખાય છે. આ રીતે તમારે આપેલી હથેળી પૂર્ણ કરવાની છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, નિમ્નલિખિત ચિત્રો કે નીચે ઉનકે નામ લીખીએ. અહીંયા આપેલા ચિત્રની નીચે તેનું નામ લખવાનું છે. તકિયા, કંગી, ચારપાઈ અને અલમારી. આગળ છે ઘડી, ખલ, ખપરેલ અને ઘર. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, કોષ્ટક में दिए गए સર્વનામ શબ્દો को ચુનકર રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ. સર્વનામ મૂકી આપેલી ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું છે ખાલી જગ્યા કહેતે હૈ તો ઠીક હી હોગા, આપ કહેતે હૈ તો ઠીક હી હોગા. બીજી ખાલી જગ્યામાં લખીશું મેં ફિલ્મ દેખના ચાહતા હું. ત્રીજી ખાલી જગ્યા થશે મેરે ખાને મેં કુછ ગિર ગયા. ચોથું છે દેખો તો કોણ આયા હૈ. પાંચમું છે વહ પઢને મેં બહુત તેજ હૈ. આ રીતે આપણે લખી શકીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નિમ્નલિખિત સંકેતો કો પહેચાન કર નામ લીખીએ. આગે બમ્પ હૈ, બીજો સંકેત છે અંતરદર્શક, ત્યાર પછી રેલવે ફાટક, ત્યાર પછી ખતરા. આવી રીતે આપણે સંકેત ઓળખી તેની નીચે લખવાનું છે. અહીં આપણો પાઠ 4 ગિનતી પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના હિન્દી વિષયના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6ની સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.